નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શ્રી ડોક્ટર આશા રાની એન્ટો મેડમના માર્ગદર્શન હેઠળ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેઓ પારુલ યુનિવર્સિટીમાં અંગ્રેજી ડિપાર્ટમેન્ટમાં સિનિયર મેનેજર છે. સોમવારે યોજેલા આ સેશનમાં ફ્લિપ્ડ ક્લાસરૂમ વિષય પર ઉપયોગી માહિતી પ્રદાન કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની કૌશલ્ય શક્તિનો વિકાસ થાય અને તે તરફ પ્રગતિ કરે તે અંગે શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના તમામ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચિવર, શિહોલી મોટી ગામે ગાંધીનગર બીએપીએસ સંસ્થાના મોટા ચિલોડા મંડળ વતી વ્યસન મુક્તિનો ખૂબ સુંદર પ્રોગ્રામ વિડીયો પ્રોજેક્ટર દ્વારા બતાવવામાં આવ્યો. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ નગરમાં અમદાવાદમાં જે વિડીયો બતાવવામાં આવ્યા હતા, તે આજે ધોરણ દસના બાળકો અને શિક્ષકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં વ્યસન મુક્તિ અને આજ્ઞા પાલનના વિડીયોનું સુંદર રીતે આયોજન કરેલ, જેમાં એકસો પચાસથી વધુ બાળકો અને સાઠથી સિત્તેર શિક્ષકોએ વ્યસન મુક્તિ અભિયાનમાં ભાગ લીધો, જેમાં શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચિવરના પ્રિન્સિપાલ મેડમ અને ટ્રસ્ટીગણનો ખૂબ સહકાર મળેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.